નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, અમુક માતા પિતા પોતાની પાછલી જિંદગીમાં એક એવી મોટી ભૂલ કરી બેસતા હોય છે કે જે ભૂલનું પરિણામ એમને જિંદગીભર ભોગવવું પડતું હોય છે. વૃદ્ધાવસ્થાના સહારા માટે રાખેલી મરણ મૂડીની મિલકત દીકરાઓ મીઠું મીઠું બોલીને પોતાના મા બાપ પાસેથી પડાવી લેતા હોય છે. પછી એનું પરિણામ એવું આવે છે એ તમે પોતે જ ખુદ સાંભળી લો. આ બધું શું છે ડોશી? ઘરના એક ખૂણેથી દુર્ગંધ આવે છે. આ મારું ઘર છે, કાંઈ ડસ્ટબિન નથી. તમે ઘરમાં જ્યાં હોય ત્યાં થૂંક્યા જ કરો છો. તમે આ ઘર રહેવાને લાયક જ નથી રહેવા દીધું. ચાલ્યા જાઓ અહીંથી. પુત્રવધૂની આ વાત સાંભળીને દયાબેને આજીજીપૂર્વક કહ્યું કે વહુ, ભગવાનનો તો ડર રાખો. તેમના ઘરે દેર છે પણ અંધેર નથી. તમે જે કરો છો તે સારું નથી કરતા. હું તમારા પગ પકડું છું વહુ, તમે મને જાકારો આપશો તો હું ક્યાં જઈશ? અડધી રાત થવા આવી હતી અને બહાર રસ્તા પર સંપૂર્ણ અંધારું હતું. દયાબેનની હાલત એવી ન હતી કે તે ટેકા વગર ચાલી શકે. જ્યારથી તેના પગનું હાડકું તૂટી ગયું હતું ત્યારથી તે પથારીમાં જ પોતાનું તમામ કામ કરતા હતા. થોડા સમય પહેલાં જ તેણે પથારીમાં માટી નાખી હતી, તેથી આજે પુત્રવધુ ગુસ્સે થઈને તેને ઘરની બહાર કાઢી મૂકી હતી. દયાબેન વારંવાર હાથ જોડીને પુત્રવધૂની માફી માગી રહી હતી. દયાબેન તેના દીકરાને બોલાવતા રહ્યા, એ દીકરા, એ મારા દીકરા, આ તારી વહુને રોક, તારી બા ઉપર થોડી દયા કર. પરંતુ દીકરાએ બાનો અવાજ સાંભળ્યો જ નહીં. તે તો ચાદર ઓઢીને સૂઈ ગયો. તેની પુત્રવધુ અનિતાએ લાકડી પકડાવીને કહ્યું કે તમારા જેવી ડોશી માટે તો વૃદ્ધાવસ્થામાં આ જ એક માત્ર સહારો છે. લો, આ લાકડી પકડો અને અહીંથી દૂર ચાલ્યા જાઓ. તમારા લીધે ઘરમાં દુર્ગંધ આવે છે. એક માણસને બહારથી બોલાવીને ઘરમાં ફિનાઇલ છંટાવવું પડશે. આટલું કહીને તેણે દયાબેનને ઘરમાંથી ધક્કો મારીને બહાર કાઢી મૂક્યા અને દરવાજો બંધ કરી દીધો. જ્યારે પ્રથમ પુત્રવધૂએ દરવાજો ન ખોલ્યો તો દયાબેને બીજી વહુ પ્રભાનો દરવાજો ખખડાવ્યો. વહુ, તમે દરવાજો ખોલો, બસ આજની રાત મને તમારા ઘરના એક ખૂણામાં સૂવા દ્યો. બા સતત દરવાજો ખખડાવતા રહ્યા પણ વહુએ તેની પીડા એકવાર પણ સાંભળી નહીં. દયાબેન રડતા રડતા દરવાજા પર બેસી ગયા. ઠંડીને કારણે તેનું આખું શરીર ધ્રુજી રહ્યું હતું. આખી રાત તેમણે ધ્રુજતા શરીરે આખી રાત બહાર વિતાવી હતી. સવાર પડતા દીકરો અને વહુએ દરવાજો ખોલ્યો ત્યારે દયાબેને કહ્યું કે દીકરા મુકેશ, મને ખબર હતી કે તારી બાને આ હાલતમાં જોઈને તું રહી નહીં શકે. ત્યારે મુકેશે કહ્યું કે બા, તું બહુ વિચિત્ર છે. તું હજી સુધી અહીં જ પડી છે? અરે, તું મરી કેમ નથી જતી? ચાલ અનિતા, આપણે પાછળ રહી જઈશું. આપણને મોડું થઈ રહ્યું છે, તમે ફ્લાઇટ ચૂકી જશો. દીકરાની વાત સાંભળીને દયાબેનની આંખો આંસુઓથી ભરાઈ ગઈ. મોટા દીકરાએ પણ બાને ઢોરમાર માર્યો હતો અને પત્ની સાથે જતો રહ્યો હતો. બિચારા દયાબેન લાકડીના સહારે રેલવે સ્ટેશન પાસે જઈને ભીખ માગવા બેઠા. ત્યાં આવતા જતા લોકો તેને ખાવા માટે કંઈક આપતા હતા, પરંતુ કેટલાય દિવસોથી દયાબેનનું દર્દ વધતું વધતું જતું હતું અને તે દર્દને લીધે કણસી રહ્યા હતા. દયાબેન પોતાના પતિને યાદ કરીને રડતા હતા અને ભૂતકાળની યાદોમાં ખોવાઈ ગઈ. એ મારી દયા, હું બે ટિકિટ લાવ્યો છું, તું જલ્દી તૈયાર થઈ જા. આજે સાંજે આપણે મૂવી જોવા જઈશું. નાથાભાઈએ તેની પત્ની દયાબેનને કહ્યું, અરે હું કામ કરીશ કે પછી આ ઉંમરે ફિલ્મો જોઈશ? આવી રીતે ખોટા પૈસા શું કામ બગાડો છો? દયાબેને આંગણામાં વાયર પર કપડાં સૂકવતા કહ્યું, તમે નથી જોતા તમારા હાથ કેવા ધ્રુજી રહ્યા છે? હવે હું આ જન આ જન્મમાં નહીં પણ આગલા જન્મમાં ફિલ્મ જોવા જઈશ. અરે સાંભળ, મેં બધી વ્યવસ્થા કરી લીધી છે. રિક્ષા ચાલક સાથે વાત કરી છે. તે સાંજે ચાર વાગે આવી જશે અને ઘરેથી લઈ જશે અને ઘરે પાછા છોડી પણ દેશે. મારી દયા સાથે ફિલ્મ જોવાની બહુ ઈચ્છા હતી. મેં એ વખતે ધર્મેન્દ્રની કેટલીક ફિલ્મો ટોકીઝ પર બતાવવામાં આવી રહી હતી. તો ઠીક છે, હવે આપણે ફિલ્મ જોવા જઈશું ને? અને સાંભળ, આજે તું લગ્ન વખતની લાલ સાડી પહેરજે અને હું મારો કુર્તો અને પાયજામો પહેરું છું. નાથાભાઈએ પ્રેમથી તેમની પત્નીના ગાલ પર સ્પર્શ કર્યો. તેમની પત્નીએ કહ્યું કે જાઓ હવે, તમે આ ઉંમરે સારા નથી લાગતા. આજુબાજુના બધા જોશે તો શું કહેશે? આ વૃદ્ધો તેમની વૃદ્ધાવસ્થામાં વીતેલી યુવાની પાછી મેળવી રહ્યા છે, આવું કહેશે. ત્યારે નાથાભાઈએ હસતા હસતા કહ્યું કે તું મારી વાત સાંભળ, મારા માટે તો તું હજી પણ એ જ નવી પરિણીત દયા છો, જેને જોઈને હું પાગલ થઈ જતો હતો. આવો સાહેબ, હવે આવી વાત ના કરશો, દયાબેને શરમાતા કહ્યું. નાથાભાઈ કુર્તા પાયજામામાં અને લાલ સાડીમાં દયાબેન એકબીજાના હાથ પકડીને રિક્ષામાં બેઠા. પાડોશના દરેકના ચહેરા પર સ્મિત હતું, કારણ કે આ ઉંમરે પણ બંને ઘણા ખુશ દેખાતા હતા. એકવાર તેની વહુ અનિતા બોલી, અરે બા, આ ઉંમરે પણ તમે બંને સાથે કામ કરો છો. હવે તો તમારે આરામ કરવાના દિવસો છે. આરામ કરો અને શાંતિથી જીવો. બાપુજી પણ થોડા દિવસોમાં નિવૃત્ત થશે, પછી તમારા આરામથી દિવસો પસાર થશે. મોટી પુત્રવધુ પ્રભાએ પણ કહ્યું કે અનિતા સાચું કહે છે બા, હવે તમારે આરામ કરવો જોઈએ અને જ્યારે બાપુજી નિવૃત્ત થશે ત્યારે ઘણા બધા પૈસા આવશે, પછી બાને આપણી ક્યાં જરૂર પડશે? એ વખતે બા તમે અમને ભૂલી નહીં જતા હો.
ત્યારે દયાબેને હસતા હસતા કહ્યું કે ના વહુ, તું આ શું બોલે છે? અમારી પાસે જે કંઈ પણ છે તે બધું તમારું જ છે ને? અને જેના ઘરમાં આટલી બધી સંસ્કારી વહુઓ હોય તે સાસુને બીજું શું જોઈએ? તમે લોકો ગામમાં આવો છો ત્યારે ઘરમાં અજવાળું થઈ જાય છે. આવી જ રીતે અવારનવાર આવો અને અમને મળતા રહો. દયાબેન અને નાથાભાઈને બે પુત્રો, પુત્રવધુઓ, પૌત્રો સાથેનો સંપૂર્ણ પરિવાર હતો. પરંતુ દરેક જણ પોતાના કામમાં વ્યસ્ત હતા અને બા બાપુજીની કોઈને પડી ન હતી, કોઈને ચિંતા ન હતી. પણ ખબર નહીં કેમ છેલ્લા એક મહિનાથી વહુઓને તેના બા બાપુજીની ઘણી ચિંતા થવા લાગી હતી. તે સાચું છે કે લોકો કહે છે કે પૈસા સારી સારી વસ્તુઓ બદલી નાખે છે. બા આજે પણ સ્નેહથી બધું ભૂલી જાય છે. પરંતુ નાથાભાઈ હંમેશા દયાબેનને ચેતવતા અને કહેતા કે દયા, જ્યારે કોઈ જરૂર કરતાં વધારે મીઠું બોલે ત્યારે સમજી લેવું કે દાળમાં કંઈક કાળું છે. તેમની વાત સાંભળીને દયાબેન હસી પડતા હતા. એક દિવસ અનિતાએ કહ્યું કે બાપુજી, જો આપણે બાને થોડા દિવસ માટે આપણા ઘરે લઈ જઈએ, આપણે સાથે રહીશું તો એમને કોઈ તકલીફ નહીં થાય. નાથાભાઈએ હસતા હસતા કહ્યું કે વહુ, અત્યારે નહીં, પરંતુ મને નિવૃત્ત થવા દો, પછી અમે બંને આવીશું અને તમારી સાથે જ રહીશું. પછી તમે તમારા બાની સેવા કરજો. દયાબેને નાથાભાઈને કહ્યું કે તમે જોયું ને, બંને વહુઓના સ્વભાવમાં કેટલો બધો ફરક પડી ગયો છે. તે મને હવે કોઈ કામ કરવા દેતી જ નથી અને તે કેટલું માન આપે છે. આ સિવાય તમારે બીજું શું જોઈએ? નાથાભાઈએ કહ્યું કે તું ભાગ્યશાળી છે. મારી નિવૃત્તિ પછી પણ આ લોકો તમારો આટલો આદર કરે છે તો પછી તમારી જાતને નસીબદાર માનો. હજુ થોડા મહિના રાહ જુઓ, પછી દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. સમય વીતતો ગયો. નાથાભાઈ નિવૃત્ત થયા. વિકાસ અને મુકેશ બંનેએ એમના બાપુજીને પ્રેમથી સમજાવ્યું કે ગામમાં હવે કંઈ બચ્યું નથી, વીજળી નથી, શહેરમાં પાણી નથી. ચાલો એક મોટું ઘર ખરીદીએ, ત્યાં બધા સાથે રહીશું. નાથાભાઈને પોતાના પુત્રોનો વિચાર ગમ્યો. સંબંધીઓએ પણ કહ્યું કે આજના સમયમાં આવા પુત્રો ક્યાં જોવા મળે છે, તો તમારે પુત્રોને મદદ કરવી જોઈએ. નાથાભાઈએ પોતાના પુત્રોની સલાહ પર તમામ પૈસા ખર્ચી નાખ્યા અને શહેરમાં એક મોટું ઘર ખરીદી લીધું. હવે બધા સાથે રહેવા લાગ્યા. એક દિવસ પ્રભાએ કહ્યું કે બા, મારા ભાઈના લગ્ન છે. હવે હું તમને શું કહું? મારી પાસે પહેરવા માટે કંઈ નથી, કોઈ ઘરેણાં નથી. મેં મારા ઘરેણાં વેચીને ઘર ખરીદવા માટે જરૂરી થોડા પૈસા આપ્યા હતા. હવે આવી અળવી ડોક સાથે હું લગ્નમાં જઈશ તો બાપુજીની બદનામી થશે. હું લગ્નમાં ન જાઉં એ જ સારું છે.
અનિતાએ પણ પોતાની સમસ્યા તેની સાસુને જણાવી. દયાબેનને પોતાની પાસે રહેલા તમામ કિંમતી ઘરેણાં બે ભાગમાં વહેંચી દીધા. દાગીના હાથમાં આવતાની સાથે જ સાસુ સસરા પ્રત્યે વહુઓ પોતાનો સાચો રંગ બતાવવા લાગી. એક દિવસ દયાબેન રસોડામાં રોટલી બનાવી રહ્યા હતા ત્યારે અનિતાએ આવીને રોટલી તપાસી અને કહ્યું કે, બા, મેં તમને કેટલી વાર કહ્યું છે કે રોટલીમાં વધારે ઘી ન લગાવો. હવે તમારું મારે શું કરવું? આટલી ઉંમરે દૂધ અને ઘી ખાઈને તમે શું કરશો? જો તમે વધારે ખાશો તો તમને ગેસ થશે અને પછી અમારે જ તમને ડૉક્ટર પાસે લઈ જવા પડશે. પ્રભાની વાત સાંભળ્યા પછી અનિતાએ કહ્યું કે, બા, તમને ખબર છે દૂધ અને ઘી કેટલા મોંઘા છે અને તેના કરતાં તો ડૉક્ટરો અને દવાનું બિલ વધારે મોંઘું છે. દયાબેને જવાબ આપ્યો, કોઈ વાંધો નહીં વહુ, આવતા મહિને બધો સામાન આવી જશે ત્યારે અમે બે કિલો ઘી પણ મંગાવી લઈશું. તમારા બાપુજી નબળા પડી ગયા છે, તેથી ઘી ખાવાથી કોઈ સમસ્યા નહીં થાય. પછી નાનો દીકરો મુકેશ આગળ આવ્યો અને બોલ્યો કે, બા, તમે શું કહેવા માગો છો? શું અનિતા જૂઠું બોલી રહી છે? તમે ઘી ખાવ છો અને ઉપરથી જૂઠું બોલો છો? હજુ ગઈકાલે જ દેશી ઘીનો હલવો બનાવ્યો હતો. ના દીકરા, એ તો પૌત્રી જીદ કરતી હતી તેથી મેં હલવો બનાવ્યો હતો. મુકેશે ગુસ્સામાં કહ્યું કે, બા, અમે તમને લોકોને સાથે રાખીને મોટી ભૂલ કરી છે. અમે તમને ત્યાં સડવા દીધા હોત તો સારું થાત. દયાબેનની આંખો આંસુઓથી ભરાઈ ગઈ. દીકરા, મારું કહેવાનું એવું નથી. મુકેશે બાની વાત વચ્ચેથી અટકાવીને કહ્યું કે, બા, છોડી દે આ ઘર. પહેલાં તો તમે આ ઘરનું વાતાવરણ બગાડો છો અને પછી આંસુ વહાવીને ઢોંગ કરો છો. હવે આ રોજની વાત બની ગઈ હતી. રોજ બંને દીકરાઓ અને વહુઓ દયાબેન અને નાથાભાઈ સાથે દુર્વ્યવહાર કરતા હતા. દયાબેને રડતા રડતા નાથાભાઈને કહ્યું કે, સાંભળો, તમે નિવૃત્ત થઈ ગયા એને થોડા મહિના જ થયા છે, ત્યાં તો આપણે આપણા બાળકો માટે બોજ બની ગયા છીએ. ખબર નહીં આગળ શું થશે. ત્યારે નાથાભાઈએ કહ્યું કે, હું મારા કરતાં તારા વિશે વધુ ચિંતિત છું. હું આખો દિવસ ઘરની બહાર રહું છું, પણ તું તો ઘરમાં જ રહે છે. મને ખબર નથી કે આ બંને વહુ તારી સાથે કેવું વર્તન કરતી હશે. આપણે ગામમાં જ રહ્યા હોત તો સારું થાત. થોડા દિવસો પછી નાથાભાઈ ઘરે હતા ત્યારે આડોશીઓ પાડોશીઓ સાથે વાત કરી રહ્યા હતા. ખૂબ ગરમી હતી તેથી તેમણે એસી ચાલુ કર્યું હતું. દયાબેન ગરમ પકોડા બનાવી રહ્યા હતા અને તેમણે અનિતાને કોફી બનાવવાનું કહ્યું, કારણ કે તેને કોફી કેવી રીતે બનાવવી તે પણ ખબર ન હતી. બાપુજી, તમે આખો દિવસ કોફી પીતા રહો છો અને પકોડા ખાતા રહો છો. તમે તમારા મિત્રોને પણ સાથે ખાવા માટે આમંત્રિત કરો છો. તમે એસી પણ ચાલુ રાખો છો. તમને ખબર છે એસીનું કેટલું બધું બિલ આવે છે? અને એ બિલ પણ મારે જ ભરવું પડે છે. અનિતા આખો દિવસ કામ કરતી રહે છે અને ઉપરથી તમારા ખર્ચા વધી ગયા છે. જ્યારે પણ તમને મન થાય ત્યારે તમે કંઈ ને કંઈ ખાતા જ રહો છો. તમારી આવી હરકત હવે હું વધારે સહન કરવાનો નથી. તેના દીકરાએ તેના મિત્રની સામે એવી રીતે અપમાનિત કર્યા કે નાથાભાઈ ખૂબ જ શરમ અનુભવી રહ્યા હતા અને તેના બધા પાડોશી મિત્રો તરત જ ત્યાંથી ચાલ્યા ગયા. પછી પ્રભાએ કહ્યું કે, નાની, તું છે અને તું તો એવું કહે છે કે જાણે બધો ખર્ચો તમે જ ઉપાડી રહ્યા છો. તમે એ નથી ભૂલતા કે રાત્રે ભોજન અને ઊંઘવાનું અમારી બાજુમાં છે. દયાબેન નાથાભાઈ સામું જોઈ રહ્યા અને તેમની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા. બંને પુત્રવધુ ઝઘડા કરવા લાગી ત્યારે નાથાભાઈ તેમના પુત્ર પાસે આવ્યા અને બોલ્યા કે, દીકરા, શું થયું છે? શું અમે બંને હવે તમારા માટે બોજ બની ગયા છીએ? તમારા કહેવા પર મેં મારી બધી જ બચત આ ઘરમાં રોકી દીધી અને હવે અમે તમારા માટે બોજ બની ગયા છીએ? નાથાભાઈ પોતાના બે પુત્રોની વાત સાંભળીને સ્તબ્ધ રહી ગયા. એમને આવી ખબર ન હતી કે પોતાના દીકરા અને વહુઓ આવું વર્તન કરશે. તેમણે ઊંડો શ્વાસ લીધો અને કહ્યું કે, તમે લોકો કામ કરો છો તેમ છતાં ઘરનો મોટાભાગનો ખર્ચો ફક્ત મારા પેન્શનમાંથી જ થાય છે. તો પછી તમે લોકો કઈ સમસ્યાનો સામનો કરી રહ્યા છો? ત્યારે વિકાસે ચીડાઈને કહ્યું કે, બાપુજી, તમે એવું બોલી રહ્યા છો જાણે ઘરનો બધો ખર્ચો તમે એકલા જ મેન્ટેન કરી રહ્યા છો. તમને ખબર છે બહારનો કેટલો બધો ખર્ચો આવે છે? મુકેશે પણ તેના ભાઈને ટેકો આપતા કહ્યું કે, હું સહમત છું, તમે ઘર ખરીદવા માટે પ્રયત્નો કર્યા છે પણ મોટાભાગના પૈસા ભાઈ અને તેના પરિવાર પાછળ ખર્ચ્યા હતા. મારા બાળકો માટે તમારી પાસે શું છે? નાથાભાઈએ દુઃખી મનથી કહ્યું કે, દીકરા, તું આ કેવી વાત કરી રહ્યો છે? વિકાસે તિરસ્કાર ભર્યા સ્વરમાં કહ્યું, બાપુજી, તમે ચૂપ રહો. તમે કમાતા હતા ત્યારે વાત જુદી હતી, પણ હવે તમારા બંનેના ખર્ચા અમારા પર આવી ગયા છે. નાથાભાઈએ તેને યાદ અપાવ્યું કે, દીકરા, તું ભૂલી ગયો હોય તો હું તને યાદ અપાવી દઉં કે અમે તમને દરેક ચીજ તહેવાર પર તમને લોકોને કપડાં અને ભેટો આપતા આવ્યા છીએ. તારા ઘરનું ભાડું પણ હું આપતો હતો. તને યાદ છે કે ભૂલી ગયો છે? વિકાસે કટાક્ષ કરતા કહ્યું કે, ઠીક છે, તો હવે તમે અમારી સાથે હિસાબ બતાવશો? જો અમારી વાત તમને બરાબર લાગે છે તો તમારે બંનેએ તમારા રહેવાની વ્યવસ્થા બીજે કરી લેવી જોઈએ.
દયાબેનનું હૃદય તૂટી ગયું. તેમણે કહ્યું કે દીકરા, તું કેવી વાત કરે છે? તારા બાપુજીએ ક્યારેય તને પ્રશ્ન કર્યો નથી. તારી સલાહ પર તેણે પોતાની બધી જ બચત આ ઘરમાં રોકી દીધી હતી. હવે તમે અમને બીજે જવાનું કહો છો? શું આ ઘર પર અમારો કોઈ અધિકાર નથી? ત્યારે મોટી વહુએ હસીને કહ્યું કે લો, હવે આ ઉંમરે તેમને પોતાનો હિસ્સો જોઈએ છે. બા, તમને શરમ છે કે નથી? આ ઉંમરે દીકરા અને વહુઓ તમને બે ટાઈમનું ભોજન આપે એ પણ ઘણું કહેવાય. અને આ ઘર અમારા બંનેનું છે, આ ઘરને તમે ભૂલી જાઓ. મુકેશે પણ કહ્યું કે હવે આ નાટક બંધ કરો અને મને કહો કે હવે શું કરવું છે. અનિતાએ સૂચન કર્યું કે કરવાનું શું હોય, ઘરની વચ્ચે દિવાલ બનાવી દો. એક ભાગ અમારા માટે અને એક ભાગ તમારા માટે, અને આ સાસુ સસરાના પણ ભાગ પાડો. બે મહિના બા મને મદદ કરશે અને બે મહિના ભાભીની મદદ કરશે. નાથાભાઈને એવું લાગતું હતું કે તે અને તેની પત્ની હવે તે ઘરમાં રહી શકશે નહીં. પુત્ર વધુનો નિર્ણય તેમના પર નાખી દીધો હતો. મુકેશે પણ કહ્યું કે અમને મંજૂર છે બા, તમે બે બે મહિના અમારા ઘરે જ રહેજો. બાપુજીને વારંવાર અહીંથી ત્યાં ફરવામાં તકલીફ પડશે, તેથી અમે તેમને બહાર એક નાનકડા ઓરડામાં રાખીશું. તમે બંને તમારી વસ્તુઓ ત્યાં રાખી દેજો. નાની વહુ અનિતાએ ઝડપથી કહ્યું, હું બાને પહેલાં બે મહિના મારા ઘરે લઈ જઈશ, કેમ કે મારા બા બાપુજી આવવાના છે અને મને તેમની જરૂર પડશે. આટલું કહીને તેને દયાબેનનો હાથ પકડ્યો અને તેમની પોતાની તરફ ખેંચવા લાગી. ત્યારે પ્રભાએ માથાભાઈને કહ્યું કે બાપુજી, તમે પણ કામ કરો તો સારું રહેશે, નહીં તો તમને ઉઠવા બેસવામાં તમારા પગમાં દુખાવો થવા લાગશે. બહાર આંગણું સાફ કરવું, બાળકોને શાળાએથી લાવવા મૂકવા જવા, ધાબા પરથી સૂકા કપડાં ભેગા કરવા અને શાકભાજી લાવવા બજારમાં જવું, આ બધું તમારું કામ હશે. આટલું કહી તે તેના રૂમમાં જતી રહી. બીજે દિવસે અનિતાએ દયાબેનને કહ્યું કે મારા બા બાપુજી આવે તે પહેલાં બધા હલવો અને છોલે ભટુરે બનાવેલા હોવા જોઈએ અને કપડાં પણ ધોઈ નાખવાના. દયાબેન પોતાના ઘરમાં દાસી બનીને રહ્યા. પુત્રવધુ જ નહીં, હવે તેના મા બાપ પણ તેને નોકરાણી માનવા લાગ્યા હતા. નાથાભાઈ અંદર અને બહાર ઝાડુ માર્યા પછી પ્લેટફોર્મ પર બેસી જતા, જેથી તેઓ દયાબેનની સંભાળ રાખી શકે. પછી એકવાર તો એવું થયું કે વહુના બાઈએ દયાબેનની સામે એઠા વાસણો ફેંકી દીધા અને કહ્યું કે એ વૃદ્ધ સ્ત્રી, વાસણો બરાબર સાફ કર, નહીં તો મારી પુત્રી તારા પતિને દવાઓ આપવાનું પણ બંધ કરી દેશે.
નાથાભાઈ પાણી પીને ત્યાંથી ચાલ્યા ગયા. તેણે તેની પત્નીનું દરરોજ અપમાન થતું જોયું અને તેની સહનશક્તિનો પણ હવે અંત આવી ગયો હતો. સહનશીલતાની હદ તો ત્યારે આવી હતી જ્યારે એક રાત્રે દયાબેને અનિતાને કહ્યું કે, વહુ, મને ભોજન આપો. ત્યારે અનિતાએ બાજુમાં પડેલી એઠવાડી થાળીમાં બે રોટલી મૂકીને આપી દીધી અને કહ્યું કે, તું ઘરની બહાર આંગણામાં બેસીને ખા. દયાબેને કહ્યું કે, વહુ, પણ આ થાળી તો એઠવાડી છે. ત્યારે અનિતા કહેવા લાગી કે, તો શું થયું? આ શાક કોઈ ખા ખાતું ન હતું, તેઓએ તેને અડધું છોડી દીધું છે. મને ખબર નથી કે તે કેવી રીતે બનાવ્યું છે. હવે તું ખા, નહીતર તેલ અને મસાલાનો બગાડ થઈ જશે. તે એટલા જોરથી બોલી રહી હતી કે બધું નાથાભાઈ સાંભળી રહ્યા હતા. દયાબેન થાળી લઈને રડતા રડતા રસોડામાં બેસી ગયા. જ્યારે તેની નજર નાથાભાઈ પર પડી ત્યારે તે રડવા લાગી અને કહ્યું કે, હવે હું વધારે સહન નથી કરી શકતી. નાથાભાઈ પણ સહન ન કરી શક્યા. તે ઊભા થયા અને દયાબેનના હાથમાંથી થાળી લઈ તેમણે ફેંકી દીધી. જ્યારે વેવાણના ચહેરા પર શાકના છાંટા ઉડ્યા ત્યારે તે ગુસ્સાથી બૂમો પાડવા લાગી. નાથાભાઈ બોલ્યા કે, દયા, તું આવું નહીં ખાય. ત્યારે વહુ બોલી, તમારી હિંમત કેવી રીતે થઈ થાળી ફેંકવાની? તેણે એના પતિ મુકેશને અવાજ કર્યો, સાંભળો, જરા બહાર આવો. મુકેશે બહાર આવીને કહ્યું કે, બાપુજી, તમે આ કેવું નાટક કરી રહ્યા છો? તમે એ નહીં ભૂલતા કે અમે તમને સાચવી રહ્યા છીએ, તમારું ભરણ પોષણ કરી રહ્યા છીએ. અરે, થાળી એઠવાડી છે તો શું થઈ ગયું? ત્યારે નાથાભાઈએ જોરથી એક થપ્પડ મારી દીધી અને કહ્યું કે, જે સ્ત્રીએ તારું પેટ ભર્યું એનું જ તમે આવી રીતે અપમાન કરો છો? શરમ આવે છે કે નથી આવતી તમને લોકોને? ત્યારે વિકાસે આવીને કહ્યું કે, બાપુજી, તમારે આ બાબતમાં વચ્ચે પડવાની શું જરૂર છે? ત્યારે નાથાભાઈએ વિકાસને બીજી થપ્પડ મારી દીધી અને કહ્યું કે, તું અમને બે ભાગમાં વહેંચનાર છે કોણ? હું તમારા વિભાજન સાથે સંમત નથી. તમારા જેવા હલકટ બાળકો પોતાના મા બાપ સાથે તેમના પૈસા પચાવવા માટે સારા સંબંધો બનાવે છે, પછી બધા પૈસા પડાવી લીધા પછી મોઢામાં રહેલા સડેલા દાંતની જેમ કાઢીને ફેંકી દે છે. દયાબેન રોવા લાગ્યા. ત્યારે નાથાભાઈએ તેમને પાણી પીવડાવ્યું અને કહ્યું કે, દયા, આ આપણા છોકરા નથી, આ તો મતલબી છે જે આપણું ખૂન પીવા માટે આવ્યા છે. ભગવાન એમને આ જ જન્મમાં દંડ આપશે અને તું ચિંતા કરતી નહીં, હું દસ દિવસમાં કોઈને કોઈ રસ્તો જરૂર કાઢીશ. આટલું કહીને નાથાભાઈ ત્યાંથી જતા રહ્યા. દયાબેનને બંને વહુઓએ ઘેરી લીધી અને ખરી ખોટી સંભળાવવા લાગી. ત્યારે ધક્કામુક્કીમાં દયાબેનનો પગ લપસી ગયો અને એના કારણે એમને પગમાં ઈજા થઈ. એના કારણે તે ના તો ચાલી શકતી હતી કે ના હરીફરી શકતી હતી અને તે ખાટલા પર જ એનું બધું કામ કરતી હતી. રોટલા માટે એ દુષ્ટ લોકોએ પંદર દિવસ પણ વાટ ના જોઈ અને તેમના ઘરથી બહાર કાઢી મૂકી. આ પંદર દિવસ પછી નાથાભાઈ ટ્રેન દ્વારા પાછા આવી રહ્યા હતા. ટ્રેનથી ઉતરતા જ ત્યાં ખૂબ જ ભીડ જમા થઈ ગઈ હતી. કોઈ વૃદ્ધ મહિલાનું ટ્રેન નીચે આવીને મોત થઈ ગયું હતું. બિચારીનો ચહેરો ઘણો જખમી થઈ ગયો હતો. ખબર કાઢ્યા પછી ખબર પડી કે એમના છોકરા અને વહુઓએ એને ઘરથી બહાર કાઢી મૂકી હતી અને એના કારણે તેણીએ આત્મહત્યા કરી લીધી હતી. નાથાભાઈ આ સાંભળીને ખૂબ જ ગભરાઈ ગયા. જ્યારે તેઓ પાછા ઘરે પહોંચ્યા તો દરવાજે તાળું મારેલું હતું. તેમણે પાડોશીઓને પૂછ્યું તો એ એ લોકોએ જણાવ્યું કે તમારા બંને દીકરા એમની વહુઓ સાથે કાલે રાત્રે વિદેશ ફરવા માટે જતા રહ્યા છે. એમને એમની માતાને સડક પર જ કોઈ પણ સહારા વગર છોડી દીધી હતી. તે ઘણી રોતી હતી પણ એમની એક વાત પણ કોઈએ સાંભળી ન હતી. નાથાભાઈની આંખોમાંથી મોટા મોટા આંસુ વહી રહ્યા હતા. થોડા દિવસો માટે પણ તેઓ તેમની બાને આ ઘરમાં નહોતા રાખી શકતા. આ બધું વિચારીને તેઓ પરેશાન થઈ રહ્યા હતા. ઘણી તપાસ કરવા છતાં પણ તેમને દયાબેનની કોઈ ખબર ન મળી. એમને રહી રહીને ડર સતાવતો હતો કે એ રેલવે સ્ટેશનવાળી એમની દયા તો નહીં હોય ને? ના ના, આવું ના થઈ શકે. એમની પત્ની વગર તેઓ પરેશાન થઈ રહ્યા હતા. લગભગ એક મહિના પછી તે વૃદ્ધાશ્રમના એમના ખાસ મિત્રના અંતિમ સંસ્કાર કરવા ગયા હતા ત્યારે એમનો ખાસ વૃદ્ધ મિત્ર ત્યાં રહેતો હતો. અંતિમ સંસ્કાર પછી નાથાભાઈએ એક ખૂણામાં બેઠેલી મહિલાને હાથમાં ફોટોગ્રાફ લઈને રડતી જોઈ. જ્યારે પૂછવામાં આવ્યું તો કોઈએ કહ્યું કે માત્ર એક મહિના પહેલાં તે રેલવે સ્ટેશન પર ભીખ માગતી વખતે પીડાથી રડતી જોવા મળી હતી. કોઈ સારી વ્યક્તિ તેને વૃદ્ધાશ્રમમાં છોડી ગઈ હતી. બિચારી પગમાં દુખાવાને લીધે ખૂબ જોરથી પીડા થતી હતી અને આખો દિવસ રડતી રહેતી હતી. તે બરાબર ખાતી કે પીતી પણ ન હતી. આ સાંભળીને નાથાભાઈ જેવા તે સ્ત્રીની નજીક ગયા અને તેને પાછળથી ધીમા અવાજે કહ્યું કે દયા. તેનું નામ સાંભળીને દયાબેનની અંદર એક વિચિત્ર શક્તિનો અનુભવ થયો. પોતાના પતિને પોતાની સામે જોઈને દયાબેન ખૂબ રડવા લાગ્યા. તેથી નાથાભાઈ પણ પોતાના આંસુ રોકી શક્યા નહીં અને તેમને ગળે વળગાડ્યા. ત્યાં ઊભેલા માણસોએ કહ્યું કે શું આ તમારી પત્ની છે? ત્યારે નાથાભાઈએ કહ્યું કે હા ભાઈ, આ મારી પત્ની છે, પણ વૃદ્ધાશ્રમમાં આ કેવી રીતે?
દુર્ભાગ્યે તે આજે અહીં છે પણ હવે નહીં. નાથાભાઈ દયાબેનને ત્યાંથી લઈને જતા રહ્યા. દયા, હું તારી દરેક પીડા, તારા દરેક આંસુઓનો બદલો ચોક્કસ લઈશ. હવે આ બાપુજી પોતાના પર ઉતરી આવ્યા છે. તેઓએ અમારી સાદગીનો ઘણો બધો લાભ ઉઠાવ્યો છે, પણ હવે જોજો હું શું કરું છું. અત્યાર સુધી હું અપમાનના ઘૂંટડા પીને મારું જીવન જીવ્યો હતો, પરંતુ હવે હું વધુ અપમાન સહન કરી શકવાનો નથી. પછી નાથાભાઈ પોલીસ સ્ટેશન ગયા અને તેમના પુત્રોની સામે રિપોર્ટ નોંધાવ્યો. પોલીસે પણ સમગ્ર મામલો સાંભળ્યો અને પુત્રોના ઘરને તાળું મારી દીધું. જ્યારે પુત્ર અને પુત્રવધુઓ વિદેશ પ્રવાસેથી ઘરે પરત ફર્યા અને તાળું જોયું તો તેમના પગ નીચેથી જમીન સરકી ગઈ. તેમને ખબર પડી કે પોલીસે લોક લગાવી દીધો છે. તેઓ ભૂખ્યા શિયાળની જેમ તેમના બાપુજી પાસે દોડતા ગયા. જ્યારે તેમણે નાથાભાઈ અને દયાબેનને પોલીસ સાથે જોયા તો તેની હાલત ખરાબ થઈ ગઈ. નરમ અવાજમાં મોટા પુત્રએ કહ્યું કે બાપુજી, આ શું છે? તમે અમારા ઘરને તાળું કેમ લગાવ્યું છે? ત્યારે એક પોલીસવાળાએ દીકરાને કહ્યું કે તને શરમ નથી આવતી? જ્યારે તું તારા બાપુજીને રસ્તા પર લાચાર મૂકી ગયો હતો. આજ સુધી તમે લોકો તેમના પેન્શનના બધા પૈસા ખાઈ ગયા અને હવે બે ટાઈમ ખાવા માટે પણ તડપાવી રહ્યા છો, અને આ રીતે તમારે એમને રસ્તા પર ભટકવા માટે મજબૂર ન કરવા જોઈએ. મા બાપને તેમના બાળકો પાસેથી ભરણપોષણની માંગ કરવાનો પૂરો અધિકાર છે. તેઓ ઈચ્છે છે કે કરોડોની કિંમતનું ઘર દયાબેનના નામે થાય, કારણ કે તેમણે આ ઘર ખરીદવામાં પોતાની આખી જિંદગીની બચત લગાવી દીધી હતી. અન્યથા તે તમને બંનેને જેલમાં મોકલવાની પૂરી વ્યવસ્થા કરશે અને આ પુત્રવધુઓ એ જે દાગીના છીનવી લીધા હતા તે પણ પાછા આપવા પડશે. આ સાંભળીને પુત્રો અને પુત્રવધુ ચારેય જણા ગભરાઈ ગયા અને નાથાભાઈના પગે પડી ગયા. પરંતુ નાથાભાઈએ તેમના પુત્રોને માફ કર્યા નહીં. નાથાભાઈ અને તેમની પત્ની દયા રાજીખુશીથી બંને તે ઘરમાં રહેવા લાગ્યા અને તેમના પુત્રોને ઘરની બહાર જવાનો રસ્તો બતાવી દીધો. આજે તેમના પુત્રોના લોભે તેમના માથા પરથી છત પણ છીનવી લીધી હતી અને તેઓ શેરીઓમાં રહેવા માટે મજબૂર હતા. તો મિત્રો, આ કહાની તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા ભાઈને સપોર્ટ આપો. જય દ્વારકાધીશ.